તો ચાલો બાળ મિત્રો, આજે હું તમને એક વાર્તા કહીશ. તે વાર્તાનું નામ છે કીડી કબુતર ટુ પોઈન્ટ ઝીરો. તો હું તમને વાર્તા કહીશ ત્યારે તમને પહેલાં તો એમ લાગશે કે આ તો સાંભળેલી વાર્તા છે, પણ મેં તેમાં થોડુંક જાતે ઉમેર્યું છે. તો બાળ મિત્રો, તમે પેલી કીડી કીડી કબૂતરવાળી વાત તો સાંભળી હશે ને, કે એક કીડી હતી અને એક કબૂતર હતું. બંને નદી કિનારે આવેલા એક ઝાડ પર રહેતા હતા. ત્યાં એક વખત નદીમાં પૂર આવ્યું હતું અને કીડી પૂરના પાણીમાં તણાવવા માંડી હતી. કબૂતરે આ જોયું અને તેણે પીપળાનું પાન તોડીને કીડી તરફ ફેંક્યું અને કહ્યું હતું કે કીડી, તું આમ આની પર ચડી જા તો તારું જાન બચી જશે. અને કીડી ચડી ગઈ હતી, તે તણાતા તણાતા બચી ગઈ હતી. પછી એક વખત શિકારી આવ્યો હતો અને તેણે કબૂતરનો શિકાર કરવાનો પ્રયાસ પ્રયાસ કર્યો, ત્યારે કીડીએ ચમત્કાર વાપરીને તેના પગમાં ડંખ મારી દીધો. તેથી તે શિકારી નિશાન ચૂકી ગયો અને કબૂતરની પણ જાન બચી ગઈ. આમ બંનેએ પોત બંનેએ પોતાના મિત્રોની જાન બચાવી નાખી. પણ પછી શું થયું તે તમને ખબર છે? પછી તો બંને વચ્ચે ગાઢ દોસ્તી થઈ ગઈ. એક વખત કીડી કીડીએ કબૂતરને કહ્યું કે હું તો મારા બહાર સંબંધીના ઘરે બહાર ગામ જાઉં છું, હું થોડા દિવસમાં પાછી આવી જઈશ. પણ કીડી તો આવી જ નહીં, આવી જ નહીં. તેથી કબૂતરને થયું કે આ તો મારી સાથે હવે રમશે જ નહીં, કીડીએ મારી સાથે દોસ્તી તોડી નાખી. તેથી કબૂતરે પછી પોતાના બીજા દોસ્તો બનાવી લીધા, કબૂતર સાથીઓ બનાવી લીધા. થોડા દિવસો પછી કીડી પાછી આવી, પણ કીડીએ જોયું કે કબૂતર કબૂતર તો બીજા સાથે રમે છે. તો પણ તેને કીડીએ કીડીને ખોટું ના લાગ્યું. તેને થયું કે હું તો નાની છું તેથી અને કબૂતર મોટું છે, તેથી તેને મોટાઓ સાથે ફાવતું હશે. પછી કબૂતરના જે મિત્રો હતા તે કંઈ સારા નહોતા. થોડા દિવસ મિત્રતા રાખી, દોસ્તી રાખી, પછી તો મિત્રતા તોડી નાખી. તેથી કબૂતર ઉદાસ ઉદાસ ચહેરે પાછું આવ્યું, પોતાના જૂના પીપળાના વૃક્ષ પર આવ્યો. ત્યારે કીડીએ તેને જોયું તો કીડી કબૂતર પાસે ગઈ અને કહ્યું, અરે મિત્ર, તું ક્યાં ગયો હતો? તારા કબૂતર સાથીઓની સાથે દોસ્તી કેમ ના રાખી અને તે મારી સાથે કેમ તોડી નાખી દોસ્તી? તો કબૂતર કહે, સોરી કીડી બેન, પણ મને એમ લાગ્યું કે તું તો તે તો તારા નવા મિત્રો બનાવી લીધા છે તારા સંબંધીના ઘરે, તેથી હું પણ તારી બે પણ તારી સાથે મિત્રતા તોડી નાખી. ત્યારે કીડી કહે, ના ના મિત્ર, મેં કાંઈ તારી સાથે દોસ્તી નહોતી તોડી. હું તો મારા તો સંબંધીના ઘરે એક લગ્ન પ્રસંગ હતો, લગ્ન પ્રસંગ હતો, તેથી ત્યાં ગઈ હતી. મને આમંત્રણ મળ્યું હતું તેથી હું ત્યાં ગઈ હતી. બાકી હું તારી સાથે થોડી જ દોસ્તી તોડું, તે તો મારી જાન બચાવી હતી. જાન બચાવે તેની સાથે દોસ્તી ન તોડે ને. ચાલ હવે આપણે બંને ફરીથી દોસ્તી બનાવી દોસ્તી કરી લઈએ. અને બંનેએ ફરીથી દોસ્તી કરી લીધી. બાળ મિત્રો, તમને વાર્તા ગમી ને?